કે તું તપ કરવા જા. ત્યારે ભવાની છે ને માની દશા જોઈ અને કીધું, માં, હું રાત્રે સૂતી હતી ને મને એક સ્વપ્ન આવ્યું અને એમાં ગોર વર્ણ એક બ્રાહ્મણ આવીને મને કીધું કે તું જઈને તપ કર. હે પાર્વતી, નારદજીએ મને તપ કરવાનું તને કીધું છે. ત્યારે પાર્વતી કે તપના બળથી આ બ્રહ્મા છે ને સંસાર રચે છે. તપના બળથી વિષ્ણુ ભગવાન જગતનું પાલન પોષણ કરે છે. તપના બળથી શિવજી રુદ્ર રૂપે બધાયનો સંહાર કરે છે. તપના બળથી આ શેષનાગ છે ને એ આ ધરતીનો ભાર સહન કરે છે. હે ભવાની, આખી સૃષ્ટિ છે ને તપને આધારિત છે, તું જઈને તપ કર. વાત સાંભળી માતા પિતાની વિસ્મય લાગી. માતા પિતાએ દીકરીને અનેક પ્રકારે સમજાવી.